શ્રી વેકરિયા હનુમાનજી મંદિર સૌનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આ એક ખૂબ જ Prachin mandir છે અને આ મંદિરનો ઇતિહાસ જાણી તમે પણ થઈ જશો વિચારતા. મિત્રો, તમે ગુજરાતમાં અનેક એવા પરચાવાળા મંદિરના દર્શન કર્યા હશે, પણ આજે આપણે એક એવા હનુમાનજી મહારાજના મંદિરના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ કે જ્યાં હનુમાનજીના દર્શન કરવાથી ભક્તોની બધી જ મનોકામનાઓ થાય છે પૂર્ણ અને દરેક ભક્તોની આસ્થાનું એક કેન્દ્ર એટલે વેકરિયા હનુમાનજી મંદિર. મિત્રો, આ મંદિરે અઢળક દાનના થાય છે ઢગલા. તો ચાલો આપણે આ મંદિરનો ઇતિહાસ અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ. તમે અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે આ વેકરિયા હનુમાનજી મહારાજના દર્શન કરીએ. મિત્રો, ભદેલી ગામમાં આ વેકરિયા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે અને આ મંદિરને ઘણું ચમત્કારિક મંદિર માનવામાં આવે છે અને અહીં મંદિર સાથે બસો વર્ષ જૂનો પણ ઇતિહાસ જોડાયેલો છે. દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરતું મંદિરમાં પુષ્કળ પ્રમાણમાં દાન આવે છે તેવી એક અહીં ચર્ચા થઈ રહી છે. મિત્રો, આ ચમત્કારિક હનુમાનજી તમામ ભક્તોના દુઃખ દૂર કરતું હોવાથી તેમને કષ્ટભંજન દેવ તરીકે પૂજવામાં આવે છે અને સમગ્ર એમ કહીએ કે દેશમાં અંજની પુત્ર હનુમાનજીના ઘણા બધા મંદિરો આવેલા છે, પરંતુ મિત્રો આવું જ એક મંદિર વલસાડ જિલ્લામાં આ ભદેલી ગામમાં આવેલું છે અને દરિયાની બાજુમાં આ મંદિરને દરિયાના શ્રી વેકરિયા હનુમાનજી મંદિર તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, વલસાડમાં આ ભદેલી ખાતે આવેલું હનુમાનજી દાદાનું મંદિર કે જ્યાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે અને આજથી જોઈએ તો બસો વર્ષ પહેલાં આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. અને મિત્રો, મંદિરનો ભવ્ય જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું, ત્યારથી આજ સુધી અહીંથી મૂર્તિ હટાવવામાં આવી નથી તેવી લોકવાયકા છે. મિત્રો, આ મૂર્તિ તેમજ મંદિર સાથે અનોખો ઇતિહાસ પણ જોડાયેલો છે. જેમ કહીએ કે અહીંથી વોકળામાંથી આ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી. મિત્રો, વલસાડનું ભદેલી ગામ ખાતે દરિયાકાંઠા ઉપર આવેલું આ ભદેલી ગામમાં આ હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ મળી આવી હતી કે જે ખૂબ જ ઓછી વસ્તી ધરાવે છે એવું આ ગામ, જ્યાં આસપાસ ચારે તરફ પાણીથી ઘેરાયેલું છે. અને જોઈએ તો બસો વર્ષ પહેલાં કુલગુરુ કેશવદાસ મહારાજ સમુદ્રના કિનારે વોકળામાંથી પસાર થતા હતા ત્યારે એક પથ્થરમાંથી લોહીની ધારા નીકળતી જોવા મળી હતી. ત્યારબાદ કેશવદાસજીને આ પથ્થરમાં સ્વયં હનુમાનજી છે તેવી અંતઃકરુણતા થઈ હતી અને તેથી તેઓએ તેમના અનુયાયી એવા લાલજી મહારાજને આ મૂર્તિની સ્થાપના કરવાનું જણાવ્યું હતું. ત્યારબાદ લાલજી મહારાજે બસો વર્ષ પૂર્વે આ મૂર્તિની સ્થાપના કરી હતી. મિત્રો, આ મૂર્તિ ખૂબ જ પ્રાચીન અને ચમત્કારિક છે. આ મૂર્તિ વોકળામાંથી પ્રાપ્ત થઈ હોવાથી આ મૂર્તિનું ગ્રામ્ય ભાષામાં રૂપાંતર થઈ અને નામ વેકરીયા હનુમાનજી પ્રચલિત થઈ ગયું છે. અને મિત્રો, આ મંદિર દરિયાકાંઠાની એકદમ નજીક જ આવેલું છે. જ્યારે પણ દરિયામાં વધારે ભરતી આવે અને પૂર જેવી સ્થિતિ સર્જાય ત્યારે મંદિરની આસપાસ ભલે ગમે તેટલું પાણી આવે, પરંતુ ગર્ભગૃહમાં એટલે કે હનુમાનજીની મૂર્તિને પાણી સ્પર્શ થતું નથી.
એવો આ હનુમાનજી મહારાજનો.
ચમત્કાર જોવા મળે છે. મિત્રો, અહીં ભક્તો પોતે તેલ ચડાવવાની બાધા રાખે છે અને અહીં બાધા રાખ્યા બાદ આ ચમત્કારિક હનુમાનજી તમામ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. અને અહીં દર શનિવારે બાર વાગ્યાથી લઈ અને સાંજના ચાર વાગ્યા સુધી મહાપ્રસાદીનું વિતરણ પણ ચાલુ હોય છે. અને જોઈએ તો તેમાં ત્રણ હજારથી વધુ ભક્તો પણ પ્રસાદનો લાભ લે છે. અને શનિવારે ભોજન પણનું પણ દાન ઘણા વ્યક્તિઓ પણ આપતા હોય છે. જેવા દાતા હોય છે તે અહીં ભોજનનું દાન આપી અને ધન્યતા અનુભવે છે. મિત્રો, આ ભદેલી ગામમાં આવેલું આ ચમત્કારિક હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે ભદેલી ગામ તો શનિવાર તેમજ રવિવારના દિવસે તમામ ભક્તો આ હનુમાનજી મહારાજની પૂજા અર્ચના અને પ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. તેમજ આ વલસાડનું ભદેલી ગામ જ નહીં, પરંતુ દૂર દૂરથી ભક્તો આવી આ હનુમાનજી મહારાજને તેલ, સિંદૂર ને શ્રીફળ ચડાવી અને પોતપોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે અહીં આવે છે. અને સૌ ભક્તોના દુઃખ આ ભદેલી ગામમાં આવેલા ચમત્કારિક હનુમાનજી મહારાજ દૂર કરે છે. મિત્રો, આ ભદેલી ગામમાં આવેલું આ ચમત્કારિક હનુમાનજી મહારાજના જો તમે ક્યારેય દર્શન ન કર્યા હોય તો ક્યારેય વલસાડની બાજુમાંથી નીકળતા હોય તો ત્યાંથી થોડે દૂર આ ભદેલી ગામમાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે, જેમના અનેક પરચાઓ ત્યાં જોવા મળે છે. તો આ ચમત્કારિક હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે જરૂરથી એકવાર પહોંચી જાજો, કારણ કે તમામ ભક્તોના દુઃખ આ હનુમાનજી મહારાજ દૂર કરે છે. અને સૌ ભક્તો આ હનુમાનજી મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. મિત્રો, આ વલસાડમાં આવેલું ભદેલી ગામના હનુમાનજી મહારાજના આપણે દર્શન કર્યા અને તેમનો ઇતિહાસ પણ જાણ્યો. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને અમારા ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો તમને પહેલાં મળતા રહે. તો હું તમારી પાસેથી રજા લઉં છું. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.